આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે આપને અમે વધુ એક મહિલાની પ્રેરણાદાયક કહાની રજૂ કરીએ છીએ. ઉપલેટાની આ મહિલા 8 વર્ષથી દિવ્યાંગ બાળકોની માતા બનીને કામ કરી રહી છે. ઉપલેટા શહેરમાં આવેલી દિવ્યજ્યોત દિવ્યાંગ બાળકોની સેવા સંસ્થાનું સંચાલન અને કારોબાર એક મહિલા સંભાળી રહી છે. આ મહિલાનું નામ છે Kiranben Pithiya. Udani Education and Charitable ટ્રસ્ટના પ્રમુખ તરીકે ફરજ બજાવતા કિરણબેન 29 જેટલા દિવ્યાંગ બાળકોના માતા તરીકે સુંદર કામગીરી કરી રહ્યા છે.
હું Kiranben Pithiya, Udan Education Charitable Trust Divyajyot દિવ્યાંગ સેવા સંસ્થાના પ્રમુખ શ્રી. અમારી સંસ્થામાં હાલ 2016માં અમે આ બાળકોની સેવા આપીએ છીએ અને ત્યારે શરૂઆતમાં 6-7 બાળકોથી અમે શરૂઆત કરેલી છે. અને જ્યારે શરૂઆત કરી ત્યારે બાળકોને કેવી રીતે, બાળકને પણ ખબર ન પડતી કે કેવી રીતે હાથ ધોવા કે કેવી રીતે ટોયલેટ બાથરૂમ જવું કે જમતા કે બાળકોને આ ખબર ન પડતી. અમે ધીમે ધીમે અમારો સ્ટાફ મળી અને આવા બાળકોની અમે સેવા આપીએ છીએ. અને આ બાળકો માટે પછી જેમ જેમ બાળકો વધતા ગયા તેમ ગ્રામજનોને પણ ઘણા બધા લોકોને ખબર પડતી ગઈ કે આપણે આવી સંસ્થામાં એક વિઝિટ કરીએ અને આવા બાળકોને મળીએ કે જે બધા કહેતા હોય ને કે ગાંડા હોય છે, પણ આપણે ત્યાં સંસ્થાએ જઈને આપણે જોઈએ કે આવા બાળકો કેવા હોય છે. પણ આ બાળકો ગાંડા હોતા નથી કે જે બાળકોને તમે લાગણી, હૂંફ, પ્રેમ આપો તો આ બાળકો પણ ગાંડા નથી, આપણા બાળકની જેમ પણ સામાન્ય બાળક બને છે. અને પછી અમે આ બાળકોને ભાડાના મકાનમાં કે જે ભાડું અમારે ભાડાના મકાનમાં બાળકોને રાખતા અને પછી શરૂઆત મારો એક સંકલ્પ હતો કે આવા બાળકો માટે એક સરસ મજાનું વિશાળ ઘર બનાવીએ, પણ બધા ઉપલેટાના સહયોગથી અને આજુબાજુના એરિયાના અને રાજકોટના અમૃતભાઈ ભારતિયા, રણમલભાઈ ખોટી અને કાંતિભાઈ કડીવાર આ બધા મળી અને ઉપલેટાના દાતાઓના સહયોગથી અમે બાળકો માટે વિશાળ ઘર બનાવ્યું અને વિશાળ મેદાન અને ત્યાં ભોલેશ્વર મહાદેવનું મંદિર પણ બનાવ્યું છે કે બાળકો જ્યારે સવારે ઉઠીને પ્રાર્થના અને આવી રીતે કરે અને બાળકોને પણ કંઈક લાગણી, હૂંફ, પ્રેમ અને આવી રીતે કંઈક બાળકો સારી રીતે એના મગજમાં બેસે. અને અમે બાળકોને અત્યારે હાલમાં 29 બાળકો છે અને આ બાળકોને નિઃશુલ્ક અમે સેવા આપીએ છીએ. એક માની જેમ હું પણ આ બાળકોને સારી રીતે સાચવીએ છીએ કે જે બાળક ક્યારે બીમાર પડે કે બાળકને કાંઈ પણ થાય તો પેલા મને કુદરત સંકેત આપે છે કે તું તારા બાળક પાસે જા અને તું કંઈક કહે કે આ બાળક તને શું. આવી રીતે અમે બાળકો અને અમારો સ્ટાફ મળી અને આવી રીતે તાલીમ આપીએ છીએ. અને બાળકોના વાલીની તો ફરજ હોય છે, આપણી પણ ફરજ હોય છે, પણ હું એક એવું કહેવા માંગુ છે કે બધા લોકો આવા બાળકોને જો સારી રીતે સાચવે અને સારી રીતે લાગણી અને હૂંફ આપે તો પણ બાળક ગાંડો બનતો નથી. અને નથી કહેતા કે જો બાળક બહાર ક્યાંય નીકળે અને આવી રીતે, આ તો અમારી પાસે તો નાના બાળકો છે, જો મોટી 40-45 વર્ષનું બાળક મોટી ઉંમરના હોય અને ક્યાંય રોડ ઉપર હોય અને તો આપણે જેમ કહીએ કે ગાંડો છે, ગાંડો છે, પણ જો એને તમે લાગણી અને સારી રીતે બોલાવો તો પણ એ કંઈ ગાંડો હોતો નથી અને એ પણ આપણા બાળકની જેમ કે આપણી ઉંમર આપણી જેમ પણ એ સારી રીતે રહે છે. અને મારે એક એવું છે કે આ બાળકો, આ બધા લોકોને હું એક અમારા બાળકો માટે એક સરસ મજાનું ઘર બની ગયું છે, એટલે હું તો બધા લોકોને લાખ લાખ વંદન કરું. અને અમારી સંસ્થામાં જન્મદિવસ, તિથિ કે કોઈ એવા પ્રસંગો હોય ત્યારે અમારી સંસ્થામાં, આ સંસ્થામાં બાળકો સાથે ઉજવે અને સારી રીતે બાળકોને માહોલ મળે અને બસ એવી આપણે કુદરત પાસે પ્રાર્થના કરીએ.
આ મહિલાના કુટુંબમાં એક દિવ્યાંગ બાળક હોવાથી આવા બાળકોને જીવનમાં પડતી તકલીફ અંગે તેઓ વાકેફ હતા અને આવા લોકોને પ્રેમ અને હૂંફ તથા લાગણી મળે અને જો યોગ્ય તાલીમ મળે તો તેની દિવ્યાંગતામાં સુધારો આવી શકે છે. આ મહિલા 2-3 વર્ષ તરીકે સરકારી શિક્ષક તરીકે પણ ફરજ બજાવી ચૂક્યા છે. ત્યારબાદ તેઓ ઉપલેટામાં વર્ષ 2016થી દિવ્યાંગ બાળકોની સેવા કરી રહ્યા છે. આ મહિલાને રાજ્યના મુખ્યમંત્રીએ પણ સન્માનિત કર્યા હતા, તેમજ અનેક સન્માનપત્રો અને સન્માન નિધિ મેળવી ચૂક્યા છે. Jayesh Maradiya, Gujarat News, Upleta.